તસવીરમાં દેખાતી આ કન્યા અને કૃષ્ણનગર પોલીસની ગિરફ્તમાં દેખાતો આ કન્યાનો સાગરીત ભરત વસોયા હતા તો બંને જૂના મિત્રો, પણ કન્યાનો સાગરીત આ ભરત વસોયા શહેરના અલગ અલગ પાન પાર્લર અને ચાની કીટલી પર બેસતો અને પોતાની ધર્મની બહેનના લગ્ન માટે વાત કરતો, જેમાં કોઈ યુવક ફસાઈ જાય તો લગ્ન કરાવી બંને આરોપીઓ પૈસા અને દાગીના લઈને બીજા જ દિવસે શહેર છોડીને ફરાર થઈ જતા હતા. આ દિવસે આરોપીઓ સાથે મળીને અત્યાર સુધી સુરતના મોટા વરાછા, જામનગર અને રાપરમાં છેતરપિંડી કરી પૈસા પડાવ્યા હોવાની હકીકત સામે આવી છે. અત્યારે હાલ તો પોલીસે કન્યાના સાગરીત ભરત વસોયાની ધરપકડ કરી દીધી છે, પણ લગ્ને લગ્ને કુંવારી કન્યા હજી સુધી પકડાઈ નથી, જેને પકડાયા બાદ જ આવા અનેક ભોગ બનનારાઓના ખુલાસા થઈ શકે છે. આરોપી કન્યા સાથે તસવીરમાં દેખાતો યુવક બોપલમાં સેલ્સ કોર્ડિનેટર તરીકે નોકરી કરતો હતો, જેના પ્રથમ લગ્ન બે હજાર તેરમાં થયા હતા. જોકે પત્ની સાથે મનમેળ ન રહેતા બે હજાર સત્તરમાં છૂટાછેડા લીધા હતા. છ મહિના પહેલા યુવકના મામાની દુકાને વારંવાર આવતા આ આરોપી ભરત વસોયાએ પોતાની ધર્મની બહેન માટે છોકરો હોય તો બતાવવાનું કહેતા યુવકના મામાએ યુવક વિશે વાત કરતા કન્યા જોવાનું નક્કી થયું હતું. જે બાદ આરોપી ભરત વસોયાએ લગ્ન થાય તે પહેલા જ કન્યા ગરીબ હોવાનું કહી એક પોઈન્ટ સાઠ લાખ પડાવ્યા હતા. જે બાદ સોળ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ લગ્ન નક્કી થયા બાદ તે લગ્નના ચાર દિવસ પહેલા ભરત વસોયાએ ફરિયાદી યુવકના મામાને ફોન કરી કન્યાના માતા પિતા અને સંબંધીઓને લેવા માટે મહારાષ્ટ્ર ઔરંગાબાદ જવું પડશે તેમ કહીને ચોવીસ હજાર રૂપિયા પડાવ્યા હતા. પછી લગ્નની ખરીદીના નામે પચાસ હજાર પડાવી લીધા. જે બાદ લગ્ન સંપન્ન થતાં જ આરોપી ભરત વસોયાએ બાકીના નીકળતા એક લાખ માંગતા એ પણ યુવકે આપી દીધા હતા. જે બાદ પણ આરોપી ભરત વસોયાએ પિયરમાં જમણવાર કરવો પડશે એમ કહીને પચાસ હજાર રૂપિયા માંગ્યા હતા. જે યુવકે રૂપિયા કન્યાને આપતા કન્યા દાગીનાને રોકડ લઈને ફરાર થઈ ગઈ હતી. જે બાદ પોલીસ ફરિયાદ નોંધાતા આ આરોપી ભરત વસોયાની ધરપકડ કરી છે.